જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આપણી જંગલમાં આજના ગૌ લોકોને ખાસ અનુરોધ કે આજે સવારમાં સોમવતી અમાસ અને આવી ચૂકી છે, તો સૌ દર્શક મિત્રોને જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો આ અમારી પ્રકૃતિ, ગૌપાલન અને ગૌ પ્રેમ ત્રણેયનો સંગમ અને માતા ગાયના સાનિધ્યમાં આપણે ગાય માતાને પ્રારંભ કરી રહ્યા છીએ. તો આ અમારું રોજનું પ્રકૃતિની ગોદમાં, માતાના સાનિધ્યમાં અમારું સ્થાનક અનુસાર અમે આવી ચૂક્યા છીએ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. બસ બાપો બાધોમાં અમારે ભગર અને કાબર અને સંજુબેન ઊભા, અમારે ઢેલર ને ગોરલ, નંદુન, ગંગાન, કાવેરીન આરામથી પોતપોતાની રીતે ગ્રહણ કરી રહ્યું છે. તો સાથીઓ, આ અમારું જંગલ વિસ્તારનું ખાસ જૂના ગામ ભગુડા વિસ્તાર, જે પૌરાણિક સ્થળ, ત્યાં અમારે ગાય માતા છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.